Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાળા તલનું કચરિયું બનાવીશું. કાળા તલનું કચરિયું બનાવવા માટે મેં અહીંયા કાળા તલ લઈ લીધા છે. હવે આપણે એક મિક્સર જાર લેશું, તેમાં કાળા તલ નાખી તેને સારી રીતે ક્રશ કરી લેશું. આપણા કાળા તલ સારી રીતે ક્રશ થઈને રેડી છે. હવે આપણે તેમાં ગોળ નાખીશું અને કટ કરેલો ખજૂર નાખીશું, તેને પણ સારી રીતે ક્રશ કરી લેશું. આપણો ગોળ અને ખજૂર સારી રીતે તલમાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે તેમાં તલનું તેલ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણે કટ કરેલા કાજુ નાખીશું અને કટ કરેલી બદામ નાખીશું અને ટોપરાનું છીણ નાખીશું. સારી રીતે મિક્સ કરી લેશું. આપણું કચરિયું બનીને રેડી છે. હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. તૈયાર છે કાળા તલનું કચરિયું. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે.
વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.